નમસ્કાર, હું છું સહદેવ વસાવા, ગામ ગાડીટ, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા, આમ આદમી પાર્ટી મીડિયા ઇન્ચાર્જ. આપણે જોઈ રહ્યા છીએ કે ગાડીટ ગામમાં, અમારા ગામમાં ગાડીટ ગામમાં રસ્તાનું કામ ચાલુ થાય છે. એ અમને ખુશીની વાત છે. અમને બહુ ખુશી થાય છે કે અમારા ગામમાં આજે 15 વર્ષ પછી આરસીસીનો રોડનું કામ ચાલુ થાય છે. અમને ખુશી છે, પણ આ રોડનું કામ સારી ગુણવત્તા, ઉચ્ચ ગુણવત્તાવાળું હોવું જોઈએ. સારું મટીરિયલ, એસ્ટિમેટ પ્રમાણે રોડ બનવો જોઈએ. તો આ જે રોડ બને છે તે એક હલકી ગુણવત્તાવાળી રેતીનો ઉપયોગ થાય છે. તો તમે જોઈ શકો છો કે આ જે કાળી રેતી છે એનો ઉપયોગ થાય છે. આજે 15 વર્ષ પછી અમારા ગામમાં રસ્તો બનતો હોય તો સારો બને રસ્તો અને 10-15 વર્ષ સુધી ચાલે એવો રસ્તો બનવો જોઈએ. આ કાંકરીઓવાળીના કાળી રેતીવાળી ઉપયોગ થાય રસ્તામાં તો આ રસ્તો વધારે ટકે ના. તો સારી રેતીનો ઉપયોગ થવો જોઈએ, સારી સિમેન્ટનો ઉપયોગ થવો જોઈએ અને સારો રસ્તો બનવો જોઈએ, જેથી કરીને ગ્રામજનોને આવનારા સમયમાં તકલીફ ના પડે. આજે અમને ખુશી થાય છે કે આજે 15 વર્ષ પછી અમારા ગામમાં, ગાડેતગામમાં રસ્તો બને છે, તો અમને બહુ ખુશી થાય છે. પણ ઉચ્ચ ગુણવત્તાવાળો રસ્તો બનવો જોઈએ. આ કાળી માટીનો રેતીવાળી એનો ઉપયોગ ના થવો જોઈએ, જેથી કરીને આ ભ્રષ્ટાચાર અટકે અને ભ્રષ્ટાચાર વગર રસ્તો બનવો જોઈએ. તમે આગળ જોઈ શકો છો કે આ લોકોએ આ જે અમુક રેતીઓ છે કપચીઓ, તેમાં અમુક સારી રેતી શકો છો, ઉપર એ લોકોએ સારી રેતી નાખીને અંદર જે કાળી પથરાવાળી જે આ બાજુ આ જે આ કાળી રેતી છે એના ઉપર આ સારી રેતી છે. હવે આને આપણે કોતરશું તો અંદરથી આ કાદુવાળી રેતી નીકળી. દેખો, આ એકદમ નદી કિનારાથી લાવેલા રેતી, એટલે ગામના છેવાડે નહીં મળતી કાળી રેતી, એનો ઉપયોગ આ રસ્તામાં કરે છે ને આ પબ્લિકને, જનતાને છેતરવાનું કામ છે. ઉપર સારી રેતીનો ઉપયોગ કરે છે ને કોઈને ખબર ના પડે એ રીતના, અને અંદર આ કાદુવાળી હલકી ગુણવત્તાવાળી રેતીનો ઉપયોગ કરે છે. તો આ રસ્તો સારો ના બને, જેથી ગ્રામજનોનું કહેવું છે કે બને તો સારામાં સારો રસ્તો બનવો જોઈએ. આવનાર સમયમાં તકલીફ ના પડે ને સારો મજબૂત. કઈ સિમેન્ટ છે, કઈ સિમેન્ટ છે આ દેખીએ છે? સારી સિમેન્ટ.
આ તમે જોઈ શકો છો કે આ રસ્તાનું ગાડીત ગામમાં કામ ચાલુ છે, પણ રસ્તો સારામાં સારો બનવો જોઈએ અને ટીકાઉ બનવો જોઈએ. આ કોન્ટ્રાક્ટર કોણ છે આમાં? શું નામ?
દેવાભાઈ.
દેવાભાઈ. તો આપણે જે આ કાળી માટીની રેતી છે, હલકી ગુણવત્તાવાળી,
નહીં, નહીં વાપરવાની.
પણ તમે નાખી છે આજે, ઉપર સારી રેતી છે અને અંદર હલકી ગુણવત્તાવાળી છે.
એવું નહીં કહેતો, પણ એ રેતી એક 1% બી અંદર ના પડે.
હવે એ કોણ જોવા આવશે એમ? અમે તો અહીં આખો દિવસ બેસી નહીં રહેવાના, બરાબર?
હા.
તો બનાવો તો સારો બને, જે કે કેમ કે અમારા ગામમાં આજે તમે ના માનો તો 16 વર્ષ પછી આ રસ્તો બને છે. કેટલા વર્ષ?
એટલે મેં એવું કહું, એટલે જ મેં આ રેતી એક સાઈડ પર નખાવી, જગ્યા નથી એટલે આમ સાઈડ પર નખાવી.
16 વર્ષ પછી. હા, એટલે આ 16 વર્ષ પછી અમારા ગામમાં રસ્તો બને તો અમને પણ ખુશી છે કે અમારા ગામમાં રસ્તો બનવો જોઈએ, પણ પૂરેપૂરો બનવો જોઈએ, આખા ગામનો રસ્તો બનવો જોઈએ. આજે 600-700 મીટર સુધી રસ્તો બને તે ખોટું છે.
હમ.
આખા ગામનો રસ્તો તમે બનાવો એમ. ક્યાં સુધીનો રસ્તો મંજૂર છે?
અહીં સુધી મંજૂર છે.
આ બાજુ, આ બાજુ કરીએ, આ બાજુ. હું નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી શ્વેતા તિવેટિયાજીને કહેવા માંગુ છું અને નાંદોદ તાલુકાના ટીડીઓને કહેવા માંગુ છું કે અમારા ગાડેત ગામમાં 2 કિલોમીટર સુધી રસ્તો બનવો જોઈએ. આજે 16 વર્ષથી અમારા ગામમાં તકલીફ છે અને આટલા વર્ષો સુધી રસ્તો નહીં બન્યો, તો પૂરેપૂરો અમારા ગામમાં રસ્તો બનવો જોઈએ. કમસે કમ 2 કિલોમીટર સુધી લાંબો રસ્તો બનવો જોઈએ. આજે 500 મીટરથી અહીં સુધી બનતા માટે રસ્તો તમે બંધ કરી દીધો છે, તો આટલું મંજૂરી ના આપો, પૂરેપૂરી 2 કિલોમીટર સુધી રસ્તો બનાવવાની તમે મંજૂરી આપો, જેથી કરીને અમારા ગામજનોને સારી સગવડ મળી રહે, એવી હું નર્મદા જિલ્લા કલેક્ટરને વિનંતી કરું છું. અને તમને આગળ બતાવું તો આ ગામનો રસ્તો કેવો ખોદાયેલો છે તે તમે જોઈ શકો છો. દેવાભાઈ, તમારી પાસે વર્ક ઓર્ડર છે કે? વર્ક ઓર્ડર,
નહીં.
વર્ક ઓર્ડર નથી. આ છે આપણા કોન્ટ્રાક્ટર દેવાભાઈ, એમની પાસે વર્ક ઓર્ડર નહીં.
સરપંચ પાસે છે.
એ સરપંચ પાસે તમે કોન્ટ્રાક્ટ લીધો, તમને તો ખબર હશે ને કે કેટલા ફૂટ પહોળાઈ રાખવાની છે, કેટલા ફૂટ ઊંચાઈ રાખવાની છે?
અમારે 11 ફૂટ પહોળાઈ આવે, 31, 33.
3 દિવસ ને ઊંચાઈ
ઊંચાઈ 4 ઇંચ.
4 ઇંચ. વર્ક ઓર્ડરમાં એટલું લખેલું છે કે તે બતાવો ને મને.
હમ. સરપંચ ઘેર હજુ તેમને કહે હજુ.
પણ તમારી પાસે બી હશે ને.
દેખાતી है।
મતલબ મારું કેવું, મતલબ એસ્ટિમેટ પ્રમાણે તમે બનાવો તો કોઈ વાંધો નહીં એમ.
એસ્ટિમેટ પ્રમાણે જ કામ થશે.
ને હજુ આપણે રજૂઆત કરીએ આગળ કે પૂરેપૂરો રસ્તો બને એમ ગામમાં. ગામમાં રસ્તો બને તો અમને ખુશી જ છે, કેમ કે આટલા વર્ષો પછી રસ્તો બનતો હોય તો અમારા માટે સારું છે. પણ મતલબમાં એસ્ટિમેટ પ્રમાણે રસ્તો બને.
એસ્ટિમેટ પ્રમાણે જ થશે.
હા, બીજું કંઈ ના કે આવો થોડો ઘણો ભ્રષ્ટાચાર ના થવો જોઈએ.
ભ્રષ્ટાચાર આમાં થાય જ ના.
હા, ના એટલે આવે એનો વર્ક ઓર્ડર છે કે આપણો એસ્ટિમેટ?
અમુક લોકો
હા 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 હા,
મને નથી ગમી એ રેતી, એટલે મેં બોળેલી નાખી, બરાબર.
બોડેલીની રેતી નહીં, ઉપર સારી રેતી નાખી ને અંદર છે તે
એ નહીં વાપરવાની, એ બોળેલી જ વપરાશે. પેલી રેતી એવી જ પડી રહેશે, ના પાડી છે વાપરવાની,
પેલી ના વાપરેલી.
એ કાળી રેતી છે તે પણ તમે બધી ભેગી કરી દીધી છે.
એમાંથી ભરવાની.
કાળી રેતી ને સારી રેતી બંને ભેગી કરી તો મિક્સ જ થશે ને.
એ બધી હતી જશે. તારે બોળેલી જ વપરાવાની, એને કહી દેવાનું કે બોળેલી સિવાય બીજી ના નાખતો, બરાબર.
તો બોળેલી વાળી સારી રેતી ઉપયોગ કરજો, જેથી કરીને ટીકાઉ રસ્તો બને. કેમ કે આજે 15 વર્ષ પછી રસ્તો બને છે અમારા ગામમાં, તો સારો બનવો જોઈએ એમ.
ચિંતા ના કરતો, કઈ હોય તો મને કહેજો. બોળેલી રેતી કહી દેજો એટલે કે વાપરશે અને પેલી કાળી ના વાપરશે. મારે કોઈ કામ ખરાબ કરવું નહીં.
હા હા, અને જે એસ્ટિમેટ પ્રમાણે છે એ રીતનું જ બનવું જોઈએ એમ. આપણે કોઈ ભ્રષ્ટાચાર ના થવો જોઈએ એમ મતલબમાં.
કોઈ ચિંતા નહીં, કઈ નહીં. ખોટું તો હે ને, પેલામાં મારું ખાલી નામ.
જેથી કરીને આવા ખાડા ખાબોચિયામાં આવા રસ્તા ગ્રામજનો બહુ સમયથી તકલીફ વેઠી રહ્યા છે. તો અમારા ગામમાં સારો રસ્તો બને, જેથી કરીને પ્રજાને સુખાકારી થાય ને આવા ખાડા ખાબોચિયામાંથી રોડમાંથી મુક્તિ મળે, આ સારો રસ્તો આરસીસીનો રસ્તો બને એ હું જિલ્લા કલેક્ટરને, નાડોદ ટીડીઓને વિનંતી કરું છું, જેથી કરીને અમારા ગામમાં સારો રસ્તો બને. હું છું.